નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું માનવ કલ્યાણ યોજના વિશે, જેના મિત્રો આ વર્ષમાં એટલે કે 2025/26 માટે ઓનલાઈન અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે. તો કોને લાભ મળે, કેટલો લાભ મળે, કેવી રીતે ઓનલાઈન અરજી કરવી, આ સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈશું આ વિડીયોમાં. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
મિત્રો, તમે અહીં જોઈ શકો છો, કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા અહીં જાહેર ખબર આપવામાં આવી છે કે માનવ કલ્યાણ યોજના વર્ષ 2025/26 ગુજરાતના નાના પ્રકારના જે ધંધો અને રોજગાર કરતા સમાજના નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધન ઓજાર સ્વરૂપમાં ઈ વાઉચર દ્વારા સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભ મેળવતા ઈચ્છતા અરજદારોએ ekutir.gujarat.gov.in આ વેબસાઇટ પર જઈ 22/5/2025 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. બીજું મિત્રો, તમે જાતે પણ અરજી કરી શકો છો અથવા તો તમારા ગામના જે વીસી છે તેના દ્વારા પણ તમે ફોર્મ ભરાવી શકો છો. અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અહીં નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો ચાલો જોઈએ વધુ માહિતી. તો મિત્રો, માનવ કલ્યાણ યોજનાની પાત્રતા જોઈએ તો 18 વર્ષથી 60 વર્ષ, ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબ રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો જોઈએ અને 0થી 100નો સ્કોર ધરાવતા લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી, અથવા તો અરજદારની કુટુંબની વાર્ષિક આવક 6 લાખ સુધી હોવી જોઈએ. તે અંગેનો તાલુકા મામલતદાર અથવા તો નગરપાલિકામાં ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકામાં અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. હવે અરજી કેવી રીતે કરવી તેના વિશે વાત કરીશું. તો અરજી માટે તમારે ઈ કુટીર પોર્ટલ એટલે કે ekutir.gujarat.gov.in આ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને બીજું કે જાતે જો અરજી ન કરી શકો તો તમારા ગામના વીસી દ્વારા પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અરજી માટે તમામ જે ડોક્યુમેન્ટ છે તે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે અને જો આપની પાસે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે અને એ જો ન હોય ઈ શ્રમ કાર્ડ તો તમારે ઓનલાઈન ફોર્મમાં આપેલી લિંક ઓપન કરી ઈ શ્રમ કાર્ડ મેળવી તેની વિગતો અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. મિત્રો, આપણે ઈ શ્રમ કાર્ડ માટે પણ વિડીયો બનાવેલું છે જે આપણી ચેનલમાં ઉપલબ્ધ છે. બીજું કે મિત્રો, આપે પોર્ટલ પર જાતિ પસંદગી કરવાની રહેશે, તેનું પણ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. વધુમાં કે અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત વર્ગની 12 જાતિઓ છે તે માટે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ પૈકી અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે કોઈ આવક મર્યાદા લાગુ રહેશે નહીં. તેમજ આ જાતિ ધરાવતા ઉમેદવારોએ માત્ર જાતિ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને તેઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં. બીજું, આ સિવાયની તમામ જે જાતિઓ છે એ માટે લાભાર્થીઓએ રૂપિયા 6 લાખ સુધીની આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. આપે અરજી સબમિટ કરવાની રહેશે. જ્યાં સુધી અરજી સબમિટ નહીં થાય ત્યાં સુધી અરજી આપના લોગિનમાં ડ્રાફ્ટ તરીકે સેવ રહેશે. મિત્રો, આપની અરજી જિલ્લા ઉદ્યોગ કક્ષાએ જો નામંજૂર કરે તો તેવા સંજોગોમાં આપણે ફરીથી નવીન અરજી કરવાની રહેશે અને આપ પોતાની અરજી સ્થિતિની જાણકારી માટે આપના લોગિનમાં એપ્લિકેશન સ્ટેટસમાં જઈ અને જોઈ શકશો. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ડ્રો જિલ્લાના કક્ષાની સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઓનલાઈન સિસ્ટમથી ડ્રો કરી લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે. આપને તાલીમની જરૂરિયાત હોય તો ફોર્મ ભરતી વખતે પોર્ટલ ઉપર તાલીમનો વિકલ્પ પસંદ કરી શકો છો. આપની અરજી ટૂલકીટ માટે મંજૂર થઈ હતી કિંમત સાથેનું ઈ વાઉચર એટલે કે ક્યુઆર કોડ જનરેટ થશે. તેની આપે અરજી સમયે આપેલ મોબાઈલ નંબર ઉપર એસએમએસ દ્વારા પણ જાણ કરવામાં આવશે, જે ઈ વાઉચર દ્વારા આપના લોગિનમાંથી ડાઉનલોડ કરી શકશો. આપનું જે ક્યુઆર કોડ છે તે સાચવીને રાખવાનો રહેશે અને આપે ઈ વાઉચર તથા ઓટીપી માન્ય ડીલરને જ આપવાનો રહેશે. અન્ય કોઈ પણ ડીલર, વેપારી કે વ્યક્તિને આપવું કે શેર કરવું નહીં. આપણું જે ઈ વાઉચર જનરેટ થાય તો ઈ કુટીર પોર્ટલ ઉપર ટૂલ કિટની મહત્તમ કિંમત તેમજ તેમાં સમાવિષ્ટ સાધનો અને ગ્રીમકો કચેરીએ માન્ય કરેલ ડીલર્સની યાદી પણ પોર્ટલ ઉપરથી તમે મેળવી શકો છો. અને આપ માન્ય ડીલરમાંથી ગુજરાત રાજ્યના કોઈપણ ડીલર પાસેથી ઈ વાઉચર કોડ રિડીમ કરી તથા ઓટીપી દ્વારા આપની પસંદગી મુજબના ટૂલ કિટના સાધનો મહત્તમ કિંમતની મર્યાદામાંથી ખરીદી શકશો. જો આપને મંજૂર થયેલ ટૂલ કિટની મહત્તમ કિંમત કરતાં વધુ કિંમતના સાધનો ખરીદવા જરૂર લાગે તો તેવા કિસ્સામાં મહત્તમ નિયત કિંમત કરતાં વધારાની રકમ આપે ચૂકવવાની રહેશે, એટલે પોતાએ જાતે ચૂકવવાની રહેશે. બીજું કે આપના દ્વારા ટૂલ કિટની ખરીદી કર્યા બાદ આપને ગ્રીમકો કચેરી દ્વારા ફોન કરવામાં આવશે, તેમજ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી અને કર્મચારી દ્વારા તેમજ ગ્રીમકો કચેરી દ્વારા નિયુક્ત કરેલ થર્ડ પાર્ટી એજન્સીના કર્મચારી વેરિફિકેશન માટે આપના ઘરે આવશે અને તેઓ જરૂરી માહિતી આપવાની રહેશે. જો વેરિફિકેશન સમયે સાધન જોવા નહીં મળે અને તેનો ઉપયોગ નહીં કરતા હો તો સાધન અથવા સાધન કિંમતની આપની પાસેથી પરત લેવામાં આવશે.
જો આપ દ્વારા વેરિફિકેશન દરમિયાન સરકારી સહાયનો દુરુપયોગ કર્યો એવું માલુમ પડશે તો તેવા કિસ્સામાં આપે સહાયની રકમ પરત કરવાની રહેશે અને આપ ભવિષ્યમાં સરકારશ્રીની કોઈ પણ યોજનાનો લાભ મેળવવા હકદાર બનશો નહીં. જો મિત્રો કોઈ પણ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે, એટલે કે અરજી કરતી વખતે કોઈ મુશ્કેલી જણાય તો અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, હવે કયા કયા ટૂલ કીટ મળે તેના વિશે માહિતી જોઈએ. તો મિત્રો, હવે જોઈએ ટૂલ કીટમાં સમાવેશ સાધનો વિશે, જેમાં 10 પ્રકારના ધંધાનો સમાવેશ થાય છે. જેમાં પ્રથમ જોઈએ બ્યુટી પાર્લર, જેમાં સ્ટરીલાઇઝર યુનિટ અને બ્યુટી પાર્લર ચેર. બીજું ભરતકામ, જેમાં જીગજેગ મશીન અને પીવીસી સ્ટૂલ. પછી મિત્રો, વાહન સર્વિસ અને રિપેરિંગ માટે, તેમાં electric pressure pump, multipurpose tool kit અને નાનો જેક હાઇડ્રોલિક. પછી સેન્ટિંગ કામ માટે સેફ્ટી કીટ મળે. પછી vibrator machine, multiple tool kit અને ડ્રીલ મશીન.
તો મિત્રો, હવે જોઈએ દૂધ દહીં વેચનાર માટે, તો દૂધનું કેન 30 લીટર, સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, ઇલેક્ટ્રિક વલોણું, સાદા કેરેટ અને પરફોરેટેડ કેરેટ. હવે જોઈએ પંચર કીટ માટે, તો પંચર કીટ માટે એર કોમ્પ્રેસર. પછી પાપડ બનાવટ માટે કોમર્શિયલ આટા મેકિંગ મશીન સાથે મોટર, ઇલેક્ટ્રોનિક વજન કાંટો અને plastic bag sealing machine. Plumber માટે જોઈએ તો multiple toolkit, disc grinder, hammer machine, પાઇપને આટા પાડવાનું કીટ અને ડ્રીલ મશીન.
બીજું મિત્રો, અથાણાની બનાવટ માટે સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, bottle sealing machine, mixture grinder motor સાથે. પછી બીજું ઇલેક્ટ્રિક રિપેરિંગ માટે, જેમાં megger, electronic clip on meter, hydraulic crimping tool, AC voltage detector, electric cutter, miniature circuit breaker, multimeter અને ડ્રીલ મશીન. તો મિત્રો, આ 10 નાના ધંધા માટે આ રીતની ટૂલકીટ મળવાપાત્ર છે. તો મિત્રો, લાભ મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ તારીખ 22/5/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. તમારે ઈ કુટીરની Website ekutir.gujarat.gov.in પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.